કોરોનામાં વ્યાજે રૂપિયા પચાસ લાખ આપ્યા બાદ સવા કરોડની ચૂકવણી કર્યા બાદ પણ વ્યાજખોરી ત્રિપુટીની પઠાણી ઉઘરાણી સામે પોલીસ ફરિયાદ નોંધાઈ ગઈ છે.
મારા હસબન્ડે અફઝલ શેખ, ભરૂચનો રહેવાસી, એની સાથે લેવડ દેવડ વ્યવહાર કરેલ, જે પેટે પચાસ લાખ રૂપિયા લીધેલા. આજથી ચાર પાંચ વર્ષ પહેલાં કોરોના ટાઈમે ધંધા માટે જરૂર હતી અને એણે એની સામે એક કરોડ છવ્વીસ લાખ રૂપિયા અ, આપણે આપેલા છે. તો બી ખોટી ધાક ધમકી, હેરાન કરવાનું, ઘરે આવવાનું, છોકરાને ઉઠાવી જવાની ધમકી આપવાની, આ રીતે એની હેરાનગતિ હતી. એના માટે મેં જીઆઈડીસી પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવી.
અંકલેશ્વર જીઆઈડીસીમાં ફરિયાદી પ્રવીણાબેન મોદીએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણીએ આક્ષેપ કર્યા છે કે ફરિયાદીના પતિને કોરોના કાળમાં વેપાર કરવા માટે રૂપિયાની જરૂર હોય, જેથી ભરૂચ જાહિદ પાર્ક એએફસી જીમની પાછળ દહેજ રોડ અને મૂળ રહેવાસી નિકોડા ગામનો અફઝલ ફઝલ રહેમાન પઠાણ પાસેથી પચાસ લાખ રૂપિયા વ્યાજે લીધા અને તે રૂપિયાના હપ્તા પણ પચાસ લાખના નાણાંમાંથી આરોપીના એકાઉન્ટમાં આશરે પિસ્તાલીસ મહિના સુધી વ્યાજના બે લાખ પંદર હજારના પિસ્તાલીસ હપ્તા એમ કુલ છન્નું લાખ પંચોતેર હજાર તથા પંદર મહિના સુધી વ્યાજના બે લાખ પંદર હજાર હપ્તા ત્રીસ લાખ ઓનલાઈન ટ્રાન્સફર કરેલ. આમ કુલ એક કરોડ ને છવ્વીસ લાખ પંચોતેર હજાર આપવા છતાં જીવનું જોખમમાં મૂકીને વ્યાજખોરોએ રૂપિયા પડાવ્યા હોય છતાં પણ આરોપી અફઝલ ફઝલ રહેમાન પઠાણ ફરિયાદીના પતિ પાસેથી પચાસ લાખ મૂડી બાકી છે, હાલમાં પૈસા ચૂકવી આપ તેમ કહી નાણાં ધીરધારનું લાયસન્સ ન ધરાવતો હોવા છતાં ઊંચું વ્યાજ લઈ સિક્યુરિટી પેટે ફરિયાદીના પતિ પાસેથી એચડીએફસી બેંકના પચીસ પચીસ લાખના સહીવાળા ચેકો પણ સિક્યુરિટી પેટે લઈ આરોપી અફઝલ પઠાણ તથા મળતિયા તોફિક બશીર શેખ રહે જૂના બજાર હિન્દુ ચુનારવાડ તથા જુબેર શબ્બીર શેખ રહે રતન તળાવ ધનલક્ષ્મી કોમ્પ્લેક્સ પાસે ભરૂચનાઓએ ફરિયાદીના ઘરે દોડી આવી વ્યાજના રૂપિયાની ઉઘરાણી કરી મા બેન સમાની ગાળો બોલી ટાંટિયા તોડી નાખવાની ધમકી તથા જાનથી મારી નાખવાની ધમકી આપી એકબીજાની મદદગારી કરતા પોલીસે ત્રણેય આરોપીઓ સામે ગુજરાત નાણાં ધીરધાર અધિનિયમ તથા અન્ય બીએનએસની કલમ હેઠળ ગુનો દાખલ કરી ત્રિપુટીની ધરપકડ કરી મેડિકલ કરાવી રિમાન્ડ મેળવવાની તજવીજ આરંભી છે.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં અ, અ, એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં કલમ ત્રણસો આઠ બે, ત્રણસો આઠ પાંચ, ત્રણસો બાવન, ત્રણસો એકાવન બે, ત્રણસો એકાવન ત્રણ, ચોપન તથા ગુજરાત નાણાં ધીરધાર અધિનિયમની કલમ ચાલીસ, બેતાલીસ એ તથા બેતાલીસ ડીઈ મુજબનો આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જેમાં હકીકત એવી છે કે જે આરોપી જે છે અફઝલ ફઝલ રહેમાન પઠાણ રહે ભરૂચ, તેઓ આ વિસ્તારમાં ભરૂચ જિલ્લામાં તથા અંકલેશ્વરના વિસ્તારમાં વેપારીઓને તથા અન્ય લોકોને ઊંચા વ્યાજે પૈસા નાણાં ધીરતો હતો, પૈસા આપતો હતો. તેની પાસે કોઈ પણ પ્રકારનું નાણાં ધીરવાનું લાયસન્સ હતું નહીં. તેમ છતાં ખૂબ જ ગેરવ્યાજબી રીતે અને ઇલીગલ રીતે આ ઊંચા વ્યાજે એ પૈસા ધીરતો હતો અને એક પ્રકારની ટ્રેપ પણ ગોઠવતા હતા. અને આ જ્યારે પણ આ લોકો જે છે એમની મજબૂરીનો ફાયદો ઉઠાવે ઉઠાવી અને જ્યારે પણ એ પોતે પૈસા ના ભરી શકે ત્યારે તેને ધાકધમકી આપી, તેમને ડર બતાવી, તેમનો પીછો કરી તેમના ઘરે પહોંચી જઈ તથા એક પ્રકારની પઠાણી ઉઘરાણી કરવાની ટેવ ધરાવતા હતા. અને એક રીતે જોઈએ તો ઓર્ગેનાઇઝ વેમાં એક આ પ્રકારનો એક કારોબાર ચલાવી રહ્યા હતા, જેની માહિતી પોલીસને મળી હતી. જે ફરિયાદી જે છે, મોદી પરિવાર છે, એ આમાં થોડું ટોર્ચર અનુભવી રહ્યું હતું અને પોલીસ પાસે આવતા પોલીસે તાત્કાલિક એક્શન લઈ તેની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. લગભગ પચાસેક લાખ જેટલા રૂપિયા છે એ વ્યાજે આપવામાં આવ્યા હતા, જેમાં પચીસ પિસ્તાલીસ મહિના સુધી લગભગ બે લાખ પંદર હજારના પિસ્તાલીસ હપ્તા એમ કરીને છન્નું લાખ પંચોતેર હજાર તથા પંદર મહિના સુધીના વ્યાજના બે લાખ ના પંદર હપ્તા એમ કરીને એક કરોડ ને છવ્વીસ લાખ પંચોતેર હજાર જેટલા પૈસાનો આમાં વ્યવહાર પણ અમારા ધ્યાનમાં આવ્યો છે પ્રાથમિક દ્રષ્ટિએ. પરંતુ આ બાબતે અન્ય બે આરોપી પણ એમને એની સાથે પકડી પાડવામાં આવ્યા છે, જેનું નામ છે ઝુબેર સબીર કાલુ શેખ તથા તોફિક બશીર અબ્દુલ્લા શેખ, અને આ ત્રણેય આરોપીઓની અટક કરવામાં આવી છે. આ જે આરોપી મુખ્ય આરોપી જે છે અફઝલ ફઝલ રહેમાન સૈયદ રહેમાન પઠાણ નાઓ, તેની વિરુદ્ધ અન્ય પણ બે ગુનાઓ છે. બે હજાર ત્રેવીસમાં આર્મ્સ એક્ટનો ગુનો પણ એમની વિરુદ્ધ નોંધાયેલો છે અને બે હજાર ઓગણીસમાં પણ એક ગંભીર ગુનો ચારસો બાવન, ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ બે હેઠળનો ગુનો નોંધવામાં આવ્યો છે. તો આ પોલીસ કામગીરીમાં તેમને આઈડેન્ટિફાઈ કરીને તાત્કાલિક અટક કરવામાં આવી છે. આરોપી ખૂબ રીઢા હોય અને વારંવાર ગુનાહિત પ્રવૃત્તિ કરવાવાળા હોય, પોલીસે કડક કાર્યવાહી કરી છે.